પછી થોડીક વાર પછી નીકળીએ, બરાબર? તાર રૂમાલ દીધો તો એ ક્યાં મૂક્યો? કરીને હાલો તો હવે અમે વહેલા હાર નીકળીએ. બેહાડ દઈ મને અહીંથી ને હવે હાલો તો અમે જઈએ ને જો. હાલો રાજા, તો ઘરે ભાગી જાઉં પાછું? હે, ઘરે ભાગી જાઉં? હાલ તો હાલ. સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના. બાકી બધા મોજમાં તો વાંધો નહીં. જો હાથને પચી થઈ ગઈશ, 7:30માં હજી 5 મિનિટની વાર છે ને હવે હું આવીશ ટાઈમલેસ મૂકવા. જો સુરજ દાદા દેખાતા આવે છે હવે ધીરે ધીરે. તે સીવું છે ને આજે 5:30 વાગ્યાની ઉઠી ગઈ. તે કે ઝટ સા દૂધ પીવા. કાયમ 6:30 ઉઠે, આજ 5:30 વાગ્યાની હવની મોરની ઉઠી ગઈ. બસ ઘરમાં ને ઘરમાં એને રાખી હતી. હવે બસ જો મમ્મી આકડી ગાય દોવા ગયા, મમ્મી ને પપ્પા ગાય દોઈ આવે ને તો પછી એને ચા દૂધ પીવરાવલો. પહેલાં તો ઉઠીને સીધો ચા મૂકી દઈએ, ચા મૂકીને પછી મમ્મી સાહ નામે તો એ સાહ કરી લઈ ને પછી જો આવે સીવું, એને ખબર પડી ગઈ કે મમ્મી વહી ગઈ બાયણે. તે હવે પછી સાહ કરી લઈએ ને પપ્પા છે ને ત્યાં સુધી માં ખેતરમાં ઘૂમરો મારી આવે. ખેતરમાં ઘૂમરો મારી આવ્યા ને હવે છે ને ગાય દોવા ગયા, ગાય દોઈ આવે ને તો આગળ તને દીકા ચા દૂધ પીવરાવતા હું ને હવે ટાઈમલેસ મૂકી દઈ. તમે છે ને સૂરજ ભગવાનના દર્શન કરો. મારો દીકો પૂગી આવ્યો? હે, તને ખબર પડી ગઈ કે હું આવી ગઈ બાયણે? હે, સમજો તો શું કરવા આવી? તો સૂરજ ભગવાનની જય કરવા આવી? હે, તો કર લે માર દીકો, ઢીંગીને ખુરચીમાંથી અહીંયા બેહાડ દે ને તું જય કર લે. બસ, હા, તું જય જય કર લે સૂરજ જય જય. પછી લે ખિસ્સામાં હાથ નાખ્યો. ઓહો હો, હા, એને કહીશ ઢીંગીને, ઢીંગીને કહીશ કે તુંય કર લે. ઢીંગીને કહીશ. મારે છે ને જો હવે ફર્યું વારવું ના સીવું છે ને મારી મોર થઈ. જો મમ્મી ગઈ ધોઈ ને ગેસ મકાઈ વાટવા ને હું ફર્યું ને વારી લઉં, પછી કંઈક શિરામણનું કરીએ. કાશે બરાબર ને? બરાબર ને? બરાબર. કેટલા જોજો એ પાંદડા વાર નાખ્યા, જોજો એ સીવું એ કેટલા વાર નાખ્યા દીકુ? જો આ ઢગલો સીવું એ જ કર્યો કર્યો ને?
કા મારી દીકરી રિહાઈ ગયું? હે, આમ જોતો, કા રિહાઈ ગયું? એ શિવું, એ માર શિવું, હાલ મારા દીકલાને તેડ લઉં, હાલ હાલ મારા બટિયાને તેડ લઉં, હાલ. લે, એ કઈ બાજુ ભાગી? હે, ઓય બાપા, અહીં આવીને બેસી ગઈ. નહીં આવી મારી પાસે. કા એમ થોડું હાલે? એ એમ થોડું હાલે? આમ તો જો, એ છોકરા, એટલે આ તો માનતી નથી. હાલ તેડ લો, મામા દીકરાને તેડ લો. હાલ હાલ હાલ, એ આવે આવે, એ આવશે, એ આવે આવે આવે, એ આવે આવે આવે. ઘતની આવું સહી ને પાછી હું હે હે.
તો જય શ્રી કૃષ્ણ, સીતારામ બધાયને. હાલો જો નાસ્તો કરવા, જો રોટલો વઘાર્યો ના આજ બાજરાની રાબ બનાવી, કારણ કે
સ્પેશિયલી સ્પેશિયલી ભાવેશભાઈ.
હા, એને જરાક શરદી જેવું હતું તી કે રાબ ખાઈ.
ખાઈએ સારું, એ રાબ ખાઈએ સારું.
હા, બાજરાની રાબ બનાવી. ચા છે, ચા તો જો ભાવેશને પીવાનું ન હોય. તો અમે જો નાસ્તો કરવા બેઠા. હાલો બધાય નાસ્તો કરવા.
તમારે
હાલે.
ઈ રાબ ઠરે, રાબ ઠરતા છે ને વાર લાગે, એટલે સીવન ઠરવા મૂકીને અટાણ ખાઈ સૂકો રોટલો ડુંગળી વાળો ને મસ્ત એકદમ ઘી નાખીને કરી. જો ઘરનું ઘી હોય એટલે એ તો જોવાનું ન હોય.
હા, એ તો આપણે કઈ જોવાનું ન હોય, ડબરો ભર્યો જોઈ.
ભર્યો છો. બધે બધાને જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. થઈ ગયા રેડી હવે? થઈ ગયા ને? હાલો તો હવે બધાને બાબાઈ કરી દે, મને વાલા કરી લે.
Bye bye.
ઓહો, thank you, thank you. હરમાય પાછી તા હરમાય, જોતા જોતા એ હરમાઈશ તી, એ હરમાય છોકરું.
દાદા.
એ આવે દાદા, દાદાને રાડ પાડ. હાલો હાલો હાલો, ઘડીક વાર તો હવાર શિવ રિહાઈ ગઈ હતી. રિહાણી તીવામાંથી કે ઓલો ઢગલો પાંદડાનો વાયરો ને એ પોતે એમાંથી પાછા ઉડાડતી હતી, એટલે મેં કીધું કે નથી વારવું, કે ઓલી બાજુ વારવું હોય તો વાર, ન કરું કાલું કે નથી વારવું. હાવેણો મૂકીને ગઈ ઓહરીમાં, ત્યાં જઈને બેહી ગઈ રિહાઈને. વળી આપણે બગા જાય એમાં આઘી આઘી ભાગતી જાય ને રિહાતી જાય. ભલે રાજા, તારા હાટું જ બેટા હાથમાં રાખ્યું. ચાલ હાલે. આમ હા, આજ તો છે ને પપ્પા નવરા હતા એટલે પપ્પા વૈયા ગયા છે મૂકવા, અને અમારે છે ને વાઢિયું રાખવાનું નથી એટલે ભાઈ આવ્યા છે તે વાટતા જાય ને જેટલું વટાઈ જાય ને એટલા થળિયા છે ને કાઢતા ચાહે. જોઈએ આવી ગયા છે કયું ના વાટવા.
એટલે એ વાઢ્યું હવે રાખવાનું નથી, બહુ ખાતાય નથી ને હવે એમાં એ જોઈએ એટલું છે ને ઊંચું થતું નથી. એટલે કેદીનો વિચાર હતો કે હવે નથી રાખવું, એટલે હવે મેળે મેળ આવી ગયો હતી. હવે કીધું ભાઈને કે ભાઈ કાઢી દે ને આપણે ગાયને હજી રોટલી દેવાની બાકી છે, રોટલી દઈ દઈ આને સમજાવ દઈએ, ન કઈ વાહ વાહ ત્યાં સુધી છે ને ફેરા જ રાખશે. હાલા લાલા વાર થઈ ગયા ને તડકો છે ને એકદમ નો તઈપો. અમારે ઓલા ભાઈજી વાટતા હતા ને વાટ્યું, એ વાટ્યું વાટી ને એટલા થુંબડા જોઈ કાઢતા ગયા ને હવે વૈયા ગયા. કેમ કે એકારે તો એ વાટ લઈ તો પછી એને હુકાઈ રહી, એટલે 3-4 દી સુધી આવશે, થોડું થોડું વાટી જાહે ને જેટલામાં વઢાતું જાહે ને એટલા છે ને એ થુંબડા છે ને કાઢી નાખી દે હતી. પછી આ બધું છે ને એકારે ખેડાઈ જાય, ક્યારો ને બધું એકારે ખેડાઈ જાય, પછી એમાં વાવશું. તો આજ તો છે ને જો ઓરા રોટલા રોટલા ઘડે ને ઓરો બની ગયો. બોલો બોલો મમ્મી કઈ
ઓરોય થઈ ગયો ને રોટલાય ઘડાઈ ગયા.
સેલો હતો કા હાથમાં
બસ. હા, હવે શિવ આવે એટલી વાર છે.
ઈ આવે એટલે હમણાં ધુઆ સકડી.
હા,
સીવું વાટ જોવે છે?
શિવ વાર હમણાં આવી, બે દીથી વાટ જોવે.
કીવાની વાટ છે?
એટલે તેડવાની વાટ જોવાની કેસ.
ઓલું અમારે જવાનું છે ને બપોર,
ઓય હા, મામા ઘરે, મામા ઘરે કા.
હમણાં આવીને ઉપાડશે વળી.
હા, એને તે કીધું હે.
હા, મેં કીધું તું, 2 દી પેલા કીધું તું.
હા, તો ઈ ભૂલશે નહીં.
હા, તે હમણાં આવીને કે વળી હવાર પૂછતી હતી.
હા,
હું કહું તું આવ્યો પછી હુઈ જા ઘડીક વાર, પછી 4 વાગે 5 વાગે હું
એને યાદ આવી જાય એટલે પૂરું, પછી લપ મૂકે નહીં.
એક વાર કીધું એટલે પૂરું એને. અરે
ને કા હું તો એમ સમજતી હતી કાલ નહોતી ઓલી ટીચર કેતા.
હા હા, એ તો 2 દી થયા એમ કરતી, પણ હવે નતો, કાલ નતો વાંધો આવ્યો. એ મોર 2 દી કર્યું હતું કાલ તો.
હા, હું ઓલા છોકરા બીજાને તેડવા આવે ને એને એમ કે મારે કેમ હજી દાદા આવ્યા નહીં.
હા હા, બસ ઈ હાટ મોઢું બગાડી જાય, ત્યાં સુધી કઈ ન બોલે.
હા
એની મોર કોકને તેડી જાય તો એને એમ થાય કે એને આવ્યા ને મને હજી ન આવ્યા, બીજું કઈ નથી ને.
હા, મને ન આવ્યા.
તડકો ઠાવકો તઈપો ને તે છે ને ગોદડા તપી ગયા છે. હવે ગોદડા લઈ લો. આજ તો ઉનાળા જેવો છે ને તડકો તઈપો. મમ્મી કે હવે છે ને એક ચૂલા પાસે મજા નહીં આવે કે બેહવાની, હવે ઝટ એમ થાય કે ઊભા થઈ જઈએ. ને અમારે છે ને બપોર પછી જવું છે મમ્મીને ઘેર. અમારે છે ને કાલ રવિવારે એક જગ્યાએ જવાનું છે. એ તો હવે આવતીકાલના વિડીયોમાં ખબર પડશે ક્યાં જવાનું છે. એ બધું એકાર નહીં કહી દઉં. એટલે અમારે પછી કાલ છે ને જવાનું છે, એટલે આજ બપોર પછી મેં કીધું હું આવતી રહું ને તો કાલ વેલેરા નહીં કરીએ બધાય. તો કે હા, એ કે આગળ એને ફોન કર્યો. મેં કીધું 4-5 વાગે અટાણે તો આગળ સીવો આવે ને તો એને જરીક પાણી રેડી ને હુવરાવી દઉં ને પછી છે ને અમે 4:30 5 હું કહું પપ્પાને કહેવું ત્યાંથી બસમાં ચડાવી દઈ, પછી હું કહું ફોન કરી પાછો. તો કે હા, એ કે તે અંજવારી પોતા કરી ને થોડાક કપડાં હતા એ ધોયા ને પછી છે ને મારે પેકિંગ થોડીક કરવાની હતી 2-3 દી પૂરતી, એટલે પેકિંગ થઈ ગઈ, એટલે કામ થયું પૂરું. હવે ચાર થયા ને અમે એને સીવુંને એકદમ રેડી છે. હવે એ દાદીને કહે કેમણું જાવું, એને નથી ખબર દાદીને તાર કેમણું જાવું.
હા, તાર તો આ તૈયાર થઈને તારે ક્યાં જવું? મામાને ઘરે.
હરખી દાદી પાસે વહી જાય ને ધ્યાન. દેવરાજ બાપા એવા તીના સામું છે ને. ચા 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 ચા.
મામાને ઘરે લે. હા, છોકરો મામાને ઘરે જાય લે.
પેલા તો હરખી બાઈ ને કરે, હજી ચા ને પીવાનું છે.
ભણવા અહીં કે આંગણવાડીએ જાય તી. કેટલા દી રોકાય?
હજી આપણે
કેટલા દી રોકાય?
કેટલી આંગળી ઉસી કરવાની છે બોલ.
કેટલા દી રોકાય?
મને કાં કે દાદીને કે. હા, એક દિવસ, એક જ દિવસ.
એક દી, એક દિવસ જ રોકાય. હા હા
હાલો ભાઈ, હાલો ભાઈ. સિવાય કીધું કે એક દિવસ. આ બેટ છે ને આ ગલું હાટું થઈને રાખવું પડે હાથમાં. હવે ચા પી લઈએ બરાબર. તારે હાલશે ચા દૂધ પીવું છે તો અમે ચા પી લઈએ, પછી થોડીક વાર પછી નીકળીએ બરાબર. તાર રૂમાલ દીધો તો એ ક્યાં મૂક્યો? બસમાં નાખ્યો છે ને. દાદા મૂકી જાય મામાને ઘેર બરાબર. તને મૂકી જાય, મારે નથી આવવું. તારે કપડાં દઈ દઉં બરાબર હો ને, પછી ફોન કરજે નેવરી થઈ જાય એટલે દાદા પાસે તેડી જાય બરાબર. તો ના ના મારે નથી આવું, ના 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 ના. હે હું આવું તો લે, નકર ન મજા આવે તને. આની છે ને જો કયું નહીં ઉતાવળી થઈ હતી તે હવે મેં કીધું તું દાદા ફેરી હું કે તું બેસી જાઉં, હું આકડી આલી આવું તો કે તું નકર એને મૂકીને હું વહી જાય, હું વહી જાય. તો હાલો હવે નીકળીએ અમે ને જે લેવાનું છે એ લેતી આવી.
હા હા
હા, અને મમ્મીની આ સુરતની જે સાડીઓ લઈ આવ્યા હતા ને એના બ્લાઉઝ આકડી કાઢી લીધા સીવડાવવાનું મૂકતા આવી અમારે ઘેર, એટલે મારી મમ્મી નાખતા હશે.
હા, સીવડાવવાનું તો એવું હતું એટલે વાર લાગી કે આપણે જો ને ક્યાંય ફિટિંગ નથી આવતું. તે પછી હા તાર મમ્મી એક ઠેકાણે હીવડાવ્યો તો ત્યાં ફિટિંગ આવી ગયું, તો હવે મેં કીધું મારે નાખી દેજો.
મેળે નથી. હા તે હું લેતી જાઉં, એના હજી ત્રણક બાકી છે ને મમ્મીના છે 5, એટલે બેમાંથી એકના ગમે એ પેલા નાખીશું, કેમ કે ડિઝાઇન જરીક હરખા જેવી છે એટલે બેમાંથી એકના પેલા નાખી દે હું, તે હીવાતા થાય.
હા તે વાંધો નહીં. હા, ઉતામળ તો નથી આપણે કઈ.
એક તો મમ્મી પાસે છે ને એ કે હીવાઈ તાર જાહે પણ પહેરીને જાય ક્યાં હમણાં છે સીવું એ કે પપ્પા છે ને વાટ જોઈને ઈ કે દાદી કે આવું તમારે દાદી કે આવું તમારે દાદી કે કાં કીધું દાદાને રોટલા
હું થાય તો દાદાને રોટલા કોણ કરશે?
દાદા આમ ફરતા હતા, દાદા હોતા હતા બેઠા બેઠા ઘડીક મસ્તી કરી ને. હાલો તો હવે વેલા હાર નીકળીએ, બેહાડ દઈ મને અહીંથી ને હવે હાલો તો આમ જઈએ ને જોઈએ.
હા, એ શું વાત જોવે પૂરા પલવાની. હા,
હવે જો કઈ સામાન નહીં હોય તો પછી પાછી ભાઈને કહીથી બસમાં ચડાવ દે હે, ઘણી ઘણી ધક્કા નો.
બસમાં ચડાવી દે તો હાલે ધક્કાનો.
હા તે આ એમ કરી બસમાં છે ને આ વખતે અહીંયાથી ચડી જાય. હાલો રાજા, 4:45 વાગી ગયા, પણ તડકો તો છે ને બહુ જ નો છે. જાણે 3 વાગ્યાનો તડકો હોય ને એવો તડકો છે. હજી 6 વાગ્યા સુધી રહે, પછી જરીક ટાટું ટરી જાય. કઈ આવશે? હે, તને તો ગરમી ચડી ગઈ, ગરમી ચડી ગઈ. કઈ આવશે પણ કાલ તો ઘરે ભાગી જાવું પાછું? હે, ઘરે ભાગી જાવું? હાલ તો હાલ, દાદાને કે, દાદા એ અહીં દુકાન ઓલી પાછળ જ કે દાદાને કે હાલો ઘરે ભાગી જાય. જાવું ને ઘરે? હે, એમની હા ઈ જો નીકળી ઈ બાજુથી બસ આવશે એટલે તું ઊભી કેમ રાખી ની કે કહી દે હાલ. એમ ઉભારી ઉભારી શિવને આવું કેમ મજા કે આમ તો જો મારે બધાને બાય બાય કર. હાલો તો આપણે છે ને પૂગી ગયા. શિવ સીધી મામા પાસે વહી ગઈ. હાલ હવે બધાની મુલાકાત લઈ. પીયુ હાટું લઈ આવી હોય, હું લઈ આવી હોય.
આ નાનું નાનું છોકરું કોણ છે?
જીભડા કાઢતી આવે,
હે?
શિવ આઈ ગઈ,
એ જીભડા કાઢતી આવે, જીભડા.
આ શિવું છે?
શિવ આઈ ગઈ.
આ શિવું છે?
શિવું નથી, સીતારામ.
સીતારામ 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 કે પેલા તા દીકરીને વાલ કરાય પછી સીતારામ કરાય.
મારા હાથમાં છે થેલો છે. હા ભાઈ મોજમાં.
એ મારું દીકરું
મોજા.
મામી હું કચરી ભાઈ ભાભી આપણે ભાઈ ઈ કામ છે ને.
આપણા ખાવા સંભાર લઈએ.
શિવ શિવ જો પીયું હાટું આઈસ્ક્રીમ લઈ આવી.
હા, એટલે હું કહું જરીક આમાંથી નેવરા થાય ને તો પછી અથો સીતારામ લઈએ.
આ શિવું છે, મોટી
હો,
ક્યાં પીયું?
મોટી થઈ ગઈ.
પ્રિયલ હુઈ ગઈ, મોડી મોડી હોતી હમણાં, એ ફંદા કરે ને એવા.
એવું છે કા?
એ
અમે તો આઈસ્ક્રીમ લઈને આવ્યા છે બધા હાટું. હાલો પછી ઉઠાડો ન કર.
ઓલો મામો તો આગો આગો ભાગે, ઓલો મામો તો આગો આગો ભાગે. લે જો એ કેમ કરે, એ આખો કેમ કરે?
મેં હે મમ્મી, મેં કીધું આખો શિયાળો આઈસ્ક્રીમ નથી ખાધી ને તે આજુ કે બધા આઈસ્ક્રીમ ખાવું તે અમે જો આઈસ્ક્રીમ લઈને આવ્યા છે, રસ્તામાં જ લઈ લીધી. હવે પીયું ને તો ઉઠાડો. એ બે બેનું ને ઈ ફેવરેટ છે, એટલે બે બેનું ફેવરેટ
હા, હવે ઉઠાડી. હા, એ તો ફેવરેટ છે ને,
એ
છે.
એટલે તો ઉઠાડવી જ પડી હવે.
હું લઈ આવી તું?
એ જીતભાઈ, જીતભાઈ, મેં છે ને શિવુને કીધું, મેં કીધું આપણે
હું લઈ આવી?
શિવ આવી ને પ્રિયલ હોઈ ગઈ, પ્રિયલ હોઈ ગઈ.
હું પીયું હાટું ને જીત હાટું હું લઈ જાઉં? તો આઈસ્ક્રીમ કે ધીરેકથી કહેતી હતી. પછી હું ફેમિલી પેકેજ લઈને આવી.
હા
મેં કીધું હાલો બધાય ખાવ.
હે, એ તો હમણાં શિવ શિવ હમણાં કહે કે આઈસ્ક્રીમ લઈ આવી, ઉઠી જા એટલે ઉઠી જા.
પ્રિયલ, આમ જોતો. એ પ્રિયલ હાટું લઈ આવી કે અમાર બધા હાટું લઈ આવી?
ને
આ તો ભૂમિ છે, ભૂમિ છે, આ શિવ થોડી છે.
હે,
આ ભૂમિ લઈને આવી.
હાલો આઈસ્ક્રીમ ખાવા. જો અમારી આઈસ્ક્રીમ ન ખાઈ ગઈ હોત પેલા શિવુને દઈ દીધી ના, મારું ઢીંગલું ઉઠી ગયું.
અમારા પીયુ ને શિવ ઉઠીને, શિવ આવીને એટલે એ ઉઠી ગઈ, ખબર પડી ગઈ એને.
હા જોવે
ઘડીક વાર દાદીના ખોરામાં ગઈ હતી, પછી દાદી આઈસ્ક્રીમ
ભાવે છે ને આઈસ્ક્રીમ.
એને તો ભાવે.
ખવડાવી ને તો પેલા મૂડમાં નહોતી.
તો જો કિરણબેન ફેમિલી પેક લઈ આવ્યા, અમારા ફેમિલી બધા આવે અને આઈસ્ક્રીમ ની મોજ માણી.
હા રે બે
હાલો બધા ખાવા.
તો બધાને સીતારામ ને જય શ્રી કૃષ્ણ. જો બધા અમે આઈસ્ક્રીમ ખાઈએ ને તમે પણ હાલો આઈસ્ક્રીમ ખાવા.
2 મહિના થઈ ગયા કોઈ નથી ખાતી એને, આખો શિયાળો નીકળી ગયો.
હા,
તો આજ તડકા જેવું હતું ને એટલે મેં કીધું લઈ લઉં. ઈ આમ આમ કરે, હું આખું આમ આમ કરું તો ઈ આમ આમ કરે. એ શિવું શિવું, હું જોતી હતી તાર વાટકામ છે તો ઈ આ ખોખું છે ને
આ સીવું જોઈએ કે ખોખામાં પડી નથી.
ઈ ચેક કરતી હતી. ના, ઈ આમાં જોતી હતી કે આમાં છે નથી, દીકા બધી નાખ દીધી હવે એટલી તો ઘણી.
હવે પૂરી, હવે પાસે લઈ આવું તો હું ઉપાધિ કરો.
આઈસ્ક્રીમ ખાઈને બધા છે ને હવ હવ કાંઈ લાગી ગયા ને પીયું મારી પાસે આવી ખરી તરત. મને એમ કે એની મમ્મીને દેખીને આવી છે કે નહીં આવે, તો આવી ખરી. કુંજુ ક્યાં દેખો, કુંજુ જાય છે કુંજુ. ને આપણે સીવું તો જવાબ દઈએ એમ છે નહીં, એ તો એના જીત મામા પાસે ચડી ગઈ છે. હવે તો મને વહી આવું મમ્મી કે વૈશમાંથી વહી આવી કે પાલક ભાંગશે આ બાજુ ને જ કા. તો ભાઈ કડી કાંટા પાટામાં મારીએ ને છે ને આપણે જામનગરથી રંજુબેન આપણા વિડિયા જોવે, આપણા ને વિરમભાઈના ડેઈલી વ્લોગ જોવે છે. તો છે ને એ મોરે આપણે કે દીના દીદી નીતિનભાઈ મહેમાન આવ્યા હતા, તો છે ને એને એમ હતું કે આ દીના દીદી નીતિનભાઈ જામનગર ઈ કે છે, એટલે રંજુબેન જામનગરથી જ જોવે છે. તો એ કે આપણે એ કે ક્યાં ભેગા થાય એ કે એમ એને હતું કે મળવાની ઈચ્છા હતી, પણ એ કે ક્યાં ભેગા થાય. તો એના ઘર પાસેથી એક દી દીના દીદી નીતિનભાઈ નીકળ્યા, તે પછી રંજુબેન ઓળખી ગયા કે આ દીના દીદી નીતિનભાઈ જાય, એટલે મળવાની ઈચ્છા હોય એટલે ગમે એમ મળી જ જાય એમ.
હા, ગમે એમ મળી જાય ને સારું. એને હતું કે અમને મળે તો સારું, તે મળી ગયા ઈ પણ સારું.
હા, ઈ પાછા ઘર પાસેથી જ નીકળ્યા ઈ કે.
રંજુબેન ને કહીએ તમને.
પછી કે મેં કે કીધું, એને કોમેન્ટ રંજુબેને કરી હતી કે મેં કીધું કે આવો, પણ છે ને અમારે નીતિનભાઈ હારે દીના દીદી હારે વાત થઈ, એની અમને કીધું કે અમને બહુ કે એની તાણ કરી, પણ એ કે ટાઈમ જ નતો ને અટાણે એ છે ને કામમાં જ છે દીના દીદી નીતિનભાઈ, એટલે ટાઈમ મળશે ને તો પાછા જાહું.
હા હા, વાત થઈ ગઈ હતી.
તો આમ મળવાની ઈચ્છા ગમે એને હોય ને એટલે ગમે મળી જ જાય.
હા, ને ઈ અહીંયા એનો ફોન આવ્યો હતો કે અમે કે અમને કે બેન બોલાવ્યા હતા, રંજુબેન કે અમને બોલાવ્યા હતા ઈ કે, ને રાડ પાડીને એટલે કે અમે જોયું ઈ કે.
હા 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 હા, આખી વાત એની કરી હતી.
પછી એને કીધું કે અમે કિરણબેનના ને વિરમભાઈના વિડીયો જોઈએ છે ઈ કે.
હા, મેં રંજુબેન એમાંય કીધું તું, કાં દીકુ નથી ખાવી? રંજુબેન એમાંય કીધું તું કે અહીં અમારે ઘેર આવશે ને તો એ કિરણબેન તમારી યાર વાત કરશું, તો ભાઈ તમે એને મળી ગયા ને એમ આપણે પણ જરૂર મળશું.
હા, જરૂર મળશે હો.
મળવાની ઈચ્છા હોય એટલે ગમે ત્યાં આપણે વેલા ને મોડા મળશું ખરી. કાપીયું પીયું.
જો હવે આ ધાણા ને છે ને કિરણ, બહુ ઉજરી છે ને, હવે તડકા પડશે ને એટલે આમાં પોપટી આવી છે, ઓલી ઝીણી ઝીણી ઉડે ને.
ઉડે ઉડે ઝીણી ઝીણી.
જોઈએ હવે કેવા થઈ ગયા. પેલા જેવા નથી.
એ શિયાળા જેવું ભાઈ હવે ન થાય.
ના, હવે શિયાળા જેવા નહીં થાય.
ઈ ભૂલી જવાનું.
પણ સારું એટલા ઉજરે ઈ આપણે ઘરમાં ખાવા થાય.
ઘરમાં નહીં વાંધો હવે.
હા.
ભાઈ અમારી
પોપટી છે ને એટલે જોઈએ આ થોડા કામ બગડી જાય, ઓલા થઈ જાય.
હા, થઈ જાય.
જો મેથીમાં એમ છે.
મેથી એ જરીક ઠીક છે, પણ શિયાળા
મેથીમાં એમ જ છે. આમ આપણે આમ કરીએ ને, હાથ અડાડીએ ને આમ, એટલે ઉડે.
ઉડે.
જીવડી.
તો ભાભી ગદપ વાટે છે, ભાઈ મકાઈ વાટી આવ્યા, એનો જો હવે હથવારો પુરાવે છે ગદપ વાટવામાં.
મેથી ઉપાડી લઉં.
ને હવે આપણી વાતો નકર ડૂકશે નહીં, તો કાલે હવે નવા વિડીયો મળીએ. ને કાલ ક્યાં જવાનું છે એ કાલના વિડીયોમાં તમને ખબર પડી જાહે કે શું કરવા હું અહીં આવી. કાલ બતાવી જાહું. બાકી પીયું બતાવીને હવે જય કર દે માર દીકો, કરો હર હર મહાદેવ કર દે. કોને કરવું? હે, નથી કરવું?